નમસ્કાર, સંસગેજ કલ્યાણમાં આજે જાણીશું માતા લક્ષ્મીજી કોના ઘરે નિવાસ કરે છે અને લગ્ન ન થતા હોય તો શું કરવું જોઈએ. તો ધ્યાનથી સાંભળજો, લક્ષ્મીદેવી એક એવા છે કે ચોવીસ કલાક જાગૃત છે, ધ્યાન રાખજો. અને ચોવીસ કલાકમાં તમારા દરવાજા ઉપર લક્ષ્મીજી સાત વખત આવે છે. કેટલી વખત? આખા દિવસમાં ચોવીસ કલાકમાં સાત વખત તમારા દરવાજા ટકોર દઈને લક્ષ્મીજી આવે છે કે તારા ઘરે મારા આવવું છે, આવવું છે, આવવું. પણ હું ને તમે અભાગ્યા એવા છીએ કે એ વખતે દરવાજો બંધ હોય આપણો. એક તો ભાગ્યશાળી હોય એના ઘર ખુલ્લા હોય. કાલે હું એક ઘરે ગઈ હતી, મેં એના આંગણામાં જ્યાં જોયું, આંગણાની અંદર બિલકુલ કમ્પ્લીટ, બિલકુલ કમ્પ્લીટ વાત, બે બાજુ બે સાથિયા કર્યા હતા, એક બાજુ કપૂર ભરીને મૂકેલું હતું. ઘણા લોકો પાછા શું કરે, બે બાજુ બે તો સાથિયા કરે, પાછા વચ્ચોવચ્ચ એક સાથિયો અથવા ત્રિશુલ કરે, વચ્ચોવચ્ચ પાંચ ચાંદલા કરે. કોઈ દિવસ ઉમરાના વચ્ચોવચ્ચ ક્યારેય ચાંદલો ન કરાય, કારણ કે ત્યાં તમારો પગ આવે. મેં જોયું, મેં કીધું કેટલું આ લોકો આ લોકો ધ્યાન રાખે નાની નાની બારીક વસ્તુનું. કથામાં જે કંઈ આવે છે ને એનો અમલ કરતા લોકો હવે જાગૃત થયા છે. હવે જેવી તેવી કથા નથી ચાલતી એ પણ તમને કહી દઉં. હવે જેવું તેવું કથા ચાલતી નથી, હવે લોકો પણ જાણકાર થયા છે. હવે જો આપણે ભૂલ કરીએ ને પારાશરભાઈ, તો લોકો તરત કબૂલ કરે કે બાપજી આ ભૂલ કરી. લક્ષ્મીજી એ આંગણામાં આવે છે જે આંગણામાં સાથીઓ કરેલો હોય છે. અને હા, કુટુંબમાં કોઈ દીકરો દીકરી કુમારા હોય, રૂપાળા હોય, છતાં એનું માગું ન આવતું હોય. રૂપાળા હોય, યોગ્ય હોય, યુવાન હોય, બધી રીતે કેપેબલ હોય, નોકરી સારી કરતા હોય, ધંધો સારો કરતા હોય, માતા પિતા સારા હોય, છતાં એના લગ્ન માટેના માગા ન આવે, અથવા તો આવે તો પાછા જતા રહે, પાછા જતા રહેતા હોય. પચીસ વર્ષ, છવ્વીસ વર્ષ, આમ છત્રીસ છત્રીસ વર્ષ થઈ ગયા હોય. ભલે ગમે એટલા વર્ષ થઈ ગયા હોય, તમારી ઉંમર તમારા આંગળામાં એક કામ કરજો, હળદરનો સાથીઓ કરજો, હળદરનો સાથીઓ કરજો અને હળદરથી લાભ અને શુભ લખજો. અને હળદર લઈ અને ભગવાન શિવનું નામ લઈ અને સાથીઓ કરશો ને સાહેબ, સામેથી માગું આવી જશે. ત્રણ જ મહિનાની અંદર શિવનું સ્મરણ કરી, શિવનું સ્મરણ કરી અને હળદરનો સાથીઓ કરજો. અલગ અલગ સાથિયાઓ કરવાનો રિવાજ છે આપણે ત્યાં. અલગ અલગ પ્રકારના સાથિયા, સિંદૂરનો થાય, કંકુનો થાય, હળદરનો થાય, ચંદન મિશ્રિત કંકુ કરીને કરાય. શિવપૂજા તો ખરેખર લક્ષ્મીજી કરે. બાપ, ત્રયંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મુક્ષ્યમામૃતાન. ઓમ ત્રંબકમ યજામહે સુગંધિમ પુષ્ટિવર્ધનમ ઉર્વારુકમેવ બંધના મૃત્યોર્મુક્ષ્યમામૃતાહન. આભાર. આ માહિતી તમને કંઈ ઉપયોગી લાગી હોય તો કમેન્ટમાં જય માતાજી લખજો, વિડીયોને લાઇક કરી શેર કરજો.